નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, talati bharti અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. talati bharti માટે ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી છે. સાથે સાથે આપણે એ પણ જોઈશું કે હવે તમે જે છે એ કઈ તારીખ સુધીમાં ફોર્મ ભરી શકો છો અને કઈ તારીખ સુધી પરીક્ષા ફી જે છે એ ભરી શકો છો. અત્યાર સુધી તલાટીના કુલ કેટલા ફોર્મ જે છે એ ભરાઈ ચૂક્યા છે અને અભ્યાસક્રમમાં ફેરફાર કરવા માટે ખૂબ જ અગત્યના સમાચાર છે, એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને talati ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે Gujarat revenue talati bharti 2025 talati bharti અંગે ખૂબ જ મોટા સમાચાર, ફોર્મ ભરવાની તારીખમાં વધારો, તલાટીના કુલ કેટલા ફોર્મ ભરાયા છે અને અભ્યાસક્રમમાં ફેરફાર કરવા માટે જે છે એ બાબત છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ જે અભ્યાસક્રમની અંદર ફેરફાર કરવા માટે તમે જોઈ શકો છો, મહાઅભિયાન ગૌણ સેવામાં રજૂઆત કરવા માટે જવાની તારીખ 16/6/2025 સોમવાર. તો આ તારીખે આપણે સૌએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે ત્યાં talati ભરતીના અભ્યાસક્રમની અંદર બદલાવ કરવામાં આવે એના માટે જે છે એ રજૂઆત કરવા માટે જવાનું છે. તો આ તારીખ અને વાર તમે જે છે એ નોંધીને રાખજો. આ તારીખે બને એટલી સંખ્યામાં, મોટી સંખ્યામાં જે છે એ આપણે તમામ ઉમેદવારો ભેગા થઈ અને talati ભરતીનો અભ્યાસક્રમ બદલવામાં આવે એના માટે જે છે એ રજૂઆત કરવા માટે જવાનું છે. સમય જે છે એ સવારે 11 કલાક. સ્થળ છે કર્મયોગી ભવન, સેક્ટર 10, ગાંધીનગર. રેવન્યુ તલાટીના અભ્યાસક્રમ બાબતે શાંતિથી ગૌણ સેવા તથા જીએડીમાં આવેદનપત્ર આપવા જવાનું છે. માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને રજૂઆત માટે હાજર થવા માટે નમ્ર વિનંતી છે. તો આપણે શું તારીખ તમે અહીંયા હું તમને બીજી વાર કહી દઉં છું, 16/6/2025 સોમવાર, સમય સવારે 11 કલાકે, સ્થળ છે કર્મયોગી ભવન, સેક્ટર 10, ગાંધીનગર. ગુજરાત ગૌણ સેવા અને જે છે એ જીએડી છે એની અંદર આપણે આવેદનપત્ર આપી અને રજૂઆત કરવાની છે. જો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર થઈ અને આવેદનપત્ર આપશે તો રેવન્યુ તલાટીના અભ્યાસક્રમની અંદર ચોક્કસથી બદલાવ કરવામાં આવશે. એક બે વિદ્યાર્થીઓ કે 15-20 વિદ્યાર્થીઓનું જે છે એ આ કામ નથી. 15-20 વિદ્યાર્થીઓને કોઈ ગણકારશે નહીં. જો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભેગા થઈ અને આવેદનપત્ર આપશે તો રેવન્યુ તલાટી ભરતીનો અભ્યાસક્રમ જે છે એ ચોક્કસથી બદલાઈ શકે છે. હવે આપણે આગળ વાત કરીએ કે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી છે, તો એ ક્યાં સુધી જે છે એ લંબાવવામાં આવેલી છે? તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. જાહેરાત ક્રમાંક 301 2025-26, મહેસૂલી તલાટી વર્ગ 3ની અરજી કરવા ફી ભરવા માટેનો સમય વધારવા અંગેની અગત્યની જાહેરાત. તો જે છે એ 10/6/2025ના રોજ જે છે એ ફોર્મ ભરવાના પૂરા થઈ ગયા હતા અને ઓજસ વેબસાઇટ પર તમારે જે છે એ ફોર્મ ભરવાનું છે. ઓનલાઈન ફોર્મ તમે કઈ રીતે ભરી શકો છો એના રિલેટેડ ડિટેલની અંદર જે છે એ મેં વિડીયો બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે.
તો સદરુ જાહેરાત માટે ઓનલાઈન અરજી કરનાર ઉમેદવારો પૈકી ઘણા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે, પરંતુ પરીક્ષા ફી ટેકનિકલ કે અન્ય કારણોસર ઓનલાઈન ભરેલ ન હોવાનું છે અને અન્ય કારણોસર અરજી ન કરેલો હોઈ શકવાનું જે છે એ મંડળના ધ્યાનમાં આવેલ છે. તો ઘણા બધા ઉમેદવારો જે છે એ ઓનલાઈન અરજી કન્ફર્મ કરી છે, પરંતુ કોઈ પણ કારણોસર જે છે એ ફી નથી ભરી શક્યા અથવા તો બીજા કોઈ પણ કારણોસર તમારે જે છે એ અરજી કરવાનું રહી ગયું હોય, તો ત્યાંથી ઉમેદવારોના જાહેર હિતને ધ્યાનમાં રાખી ફરીથી ઓનલાઈન અરજી જે ઉમેદવારોને ફી ભરવાની બાકી હોય તે ફરીથી ભરી શકે તે માટે 11/6/2025થી 12/6/2025 સુધી જે છે એ ઓજસની વેબસાઇટ પર તમે જે છે એ ઓનલાઈન અરજી ફોર્મ કરી શકો છો. એટલે કે ઓનલાઈન અરજી કરવાની તારીખ જે છે એ 12/6/2025 સુધી લંબાવવામાં આવી છે અને જે વિદ્યાર્થીઓને જે છે એ ફી ભરવાની બાકી હોય એમના માટે છેલ્લી તારીખ 13/6/2025 જે છે એ રાખવામાં આવેલી છે. તો ઇન શોર્ટ 12/6/2025 સુધી હવે તમે રેવન્યુ તલાટી ભરતી માટે ફોર્મ ભરી શકો છો અને 13/6/2025 જે છે એ ફી ભરવાની છેલ્લી તારીખ છે. અને અહીંયા લખ્યું છે એ પ્રમાણે વધુમાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઉન્નત વર્ગોમાં સમાવેશ ન થતો હોય અંગેનું પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગોનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર અને અન્ય જરૂરી લાયકાત માટે 12/6/2025ની સ્થિતિએ જે છે એ ધ્યાન લેવામાં આવશે. તો 12/6/2025ની સ્થિતિએ તમારી શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, તમારા સર્ટિફિકેટ જે છે એ તમામ બાબતોને હવે 12/6/2025ની જે છે એ દ્રષ્ટિએ ધ્યાનમાં લેવામાં આવશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને કે ઉમેદવારોને હજુ સુધી ફોર્મ ભરવાનું બાકી હોય તેઓ 12/6/2025 સુધીમાં ફોર્મ ભરી શકે છે અને 13/6/2025 પહેલાં તમારે જે છે એ ફી ભરી દેવાની રહેશે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એના રિલેટેડ ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે, તો એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને પિન કોમેન્ટની અંદર પણ હું પિન કરી દઈશ. તો એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની જે છે એ ભૂલ ના થાય અને તમે જે છે એ તલાટીની તૈયારીની અંદર લાગી જાઓ. હવે આપણે આગળ વાત કરીએ કે અત્યાર સુધી જે છે એ કુલ કેટલા જે છે એ ફોર્મ ભરાયેલા છે. Revenue talati 5,50,067 જે છે એ ઓનલાઈન ફોર્મ જે છે એ 10 તારીખે જે છે એ રાતે ભરાયા હતા. તો 10 તારીખ હવે જે છે એ છેલ્લી હતી અને હવે જે છે એ ફરીથી એની અંદર 2 દિવસ લંબાવવામાં આવેલા છે. તો બની શકે છે કે બીજા 1થી 1.5 લાખ ઉમેદવારો જે છે એ ફોર્મ ભરે. તો આની અંદર જે છે એ અત્યાર સુધી કુલ 5,50,067 ઉમેદવારો જે છે એ રેવન્યુ તલાટી માટે ફોર્મ ભરેલા છે. અને હવે આ 2 દિવસની અંદર કેટલા ઉમેદવારો નવા ફોર્મ ભરે છે એ આપણને 2 દિવસ પછી જ ડેટા ખબર પડશે. તો એની માહિતી હું તમને 2 દિવસ પછી આપીશ. પરંતુ અત્યારે 5,50,000 કરતાં પણ વધારે ઉમેદવારો જે છે એ જે આ 2389 જગ્યા ઉપર રેવન્યુ તલાટીની ભરતી જાહેર કરવામાં આવી છે એના માટે ફોર્મ ભરેલા છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે અભ્યાસક્રમ બદલવા માટે આપણે જે છે એ રજૂઆત કરવાની છે એના વિશે, સાથે સાથે જે ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવી છે અને અંતમાં કુલ કેટલા ઉમેદવારોએ તલાટી બનવા માટે ફોર્મ ભરેલા છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you so much for watching.